હું ભાઈલાલભાઈ સુથાર કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્ય કથનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ રાશિ ભવિષ્ય કથન છે એ રાશિ આધારિત અને જનરલ પ્રિડિક્શન છે. જો આપ આપનું વ્યક્તિગત પ્રશ્નો અને એનો જવાબ ઈચ્છતા હો તો આપની કુંડલી ઉપરથી અમે આપને વ્યક્તિગત માર્ગદર્શન અમે કોસ્મો ટીવી ઉપર, યુટ્યુબ ઉપર અમે આપને આપીશું. આ માટે આપણે અમારી કોમેન્ટ અને ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક આપી છે એ લિંક ઉપર આપની માહિતી એડ કરવાની રહેશે અને એ માહિતી ભરશો પછી અમે એ માહિતી ઉપરથી અમે આપને તમારો જવાબ આપીશું. વાત કરીએ પંચાંગની. તારીખ છે છવ્વીસ પાંચ બે હજાર પચીસ, વાર છે સોમવાર. આજે ચંદ્ર રાશિ મેષ રાશિમાં તેર કલાકને બેતાલીસ મિનિટ સુધી રહેવાના છે અને આ એ સમય દરમિયાન જન્મેલા જાતકના નામાક્ષર આવે છે અલય. ત્યાર પછી વૃષભ રાશિ શરૂ થાય છે અને ત્યાર પછી જન્મેલા જાતકના નામાક્ષર આવે છે બ વ ઉ. નક્ષત્ર છે ભરણી નક્ષત્ર આઠ કલાક અને પચીસ મિનિટ સુધી. ત્યાર પછી કૃતિકા નક્ષત્રની શરૂઆત થાય છે. વાત કરીએ તિથિની તો વિક્રમ સંવત બે હજાર એક્યાસીના વૈશાખ કૃષ્ણ પક્ષની ચતુર્થી એટલે કે ચૌદસ બાર કલાકને તેર મિનિટ સુધી રહેશે. ત્યાર પછી અમાવાસ્યાની શરૂઆત થાય છે. કરણ છે શકુની બાર કલાકને તેર મિનિટ સુધી. ત્યાર પછી ચતુષ્પાદ બાવીસ કલાકને ત્રેવીસ મિનિટ સુધી અને પછી નાગકરણ શરૂ થાય છે. વાત કરીએ યોગની તો શોભન યોગ સાત કલાકને બે મિનિટ સુધી રહે છે. ત્યાર પછી અતિગંડ યોગની શરૂઆત થાય છે. આજનો દિન વિશેષ છે વટ સાવિત્રી વ્રત, શનીશ્વર જયંતિ અને સોમવતી અમાવાસ્યા. વાત કરીએ મેષ રાશિના જાતકોની. મેષ રાશિના જાતકો માટે કરિયરમાં સિત્તેર કોસ્મોવાઇબ મળી રહ્યા છે, જે એકદમ સારા છે. તો એમાં કાર્યમાં એમને કામ કરવામાં ખૂબ અનુકૂળતા રહેવાની છે, સાનુકૂળ દિવસ રહેવાનું છે, કામ કરવામાં મદદ પણ મળતી રહેવાની છે, પેલા અધિકારીઓની પણ મદદ રહેવાની છે, બધાની સપોર્ટ સિસ્ટમ એમના વર્કિંગમાં લાગી જવાની છે અને કામ સારી રીતે પાર પડવાનું છે. ફાઇનાન્સની વાત કરીએ તો સાઠ કોસ્મો વાઇબ મળી રહ્યા છે. એ સાઠ કોસ્મો વાઇબ એટલે સારા છે પણ મધ્યમ છે, એટલે એમાં કોઈ નાણાકીય બાબતોમાં નકારાત્મક ભાવ નથી થવાનો, નકારાત્મક કોઈ વસ્તુ બનવાની નથી. હા, થોડો ઘણો બેનિફિટ ફાઇનાન્શિયલી બાબતમાં એમને દેખાઈ રહ્યો છે. વાત કરીએ હેલ્થની, હેલ્થમાં કોસ્મો વાઇબ મળી રહ્યા છે સાઠ, તો એ તન મનની તંદુરસ્તીમાં સારું દેખાય છે, એટલે મન થોડું આનંદ ઉત્સાહમાં રહેશે. સોશિયલમાં નાઇન્ટી કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે એકદમ સરસ છે. નાઇન્ટી કોસ્મો વાઇબ એટલે સામાજિક કાર્યના મેળાવડામાં, એકબીજા સાથે મળવામાં, વ્યવહારિક બાબતોમાં નેવું કોસ્મો વાઇબ એટલે ખૂબ સારો એવો એમને ફીડબેક મળી રહ્યો છે. એમને જે કામ કરવાના છે એમાં ખૂબ સારી એવી પ્રગતિ થવાની છે, કામ સારી રીતે સોશિયલ કામો પૂરા થવાના છે અને એમને કોઈ પદોન્નતિ થવાની આજે દેખાઈ રહી છે. વાત કરીએ લવની, લવમાં કોસ્મો વાઇબ મળી રહ્યા છે નાઇન્ટી નેવું, એટલે તમારા આત્મીયજનો સાથેના જે સંબંધો છે, પતિ પત્નીના સંબંધો છે, ભાઈ બહેનના સંબંધો છે, બાળકો સાથેના સંબંધો છે, માતા પિતા સાથેના સંબંધ, જે પોતાના અંગત કહેવાય છે એ બધાના સાથે પ્રેમ અને વાત્સલ્યની બાબતમાં ખૂબ સારો એવો ઉમળકો દેખાઈ રહ્યો છે. ઉષ્માભર્યો આવકાર મળી રહ્યો છે આપણે અને ખૂબ સારું એવું સંગઠન થતું હોય એવું દેખાઈ રહ્યું છે. તમે આજનો દિવસ કોઈ પિકનિક કરી શકો છો, કોઈ સાથે સમૂહ સમૂહ ભોજન કરી શકો છો અને ખૂબ આનંદ ઉત્સાહથી આજનો દિવસ તમારો પસાર થાય એવું દેખાઈ રહ્યું છે. વૃષભ રાશિના જાતકો માટે કરિયરમાં ફક્ત વીસ જ કોસ્મો વાઇઝ મળી રહ્યા છે, ફાઇનાન્સમાં દસ જ મળી રહ્યા છે, હેલ્થમાં પણ દસ જ મળી રહ્યા છે, સોશિયલમાં ફક્ત ત્રીસ મળી રહ્યા છે અને લવમાં પણ ફક્ત ત્રીસ મળી રહ્યા છે. એટલે આ કન્ડિશન છે એ એકદમ નિમ્ન પ્રકારની છે, એકદમ સારી એવી તો દેખાતી જ નથી. આ દિવસ તમારે બધી જ બાબતોમાં ખૂબ સાચવીને કામ કરવાનું છે. કામ તમારું જાતે જ કરી શકશો એટલું જ થવાનું છે, કોઈ સપોર્ટ મળવાનો નથી. ફાઇનાન્સમાં તો કોઈ ફાયદો જ નથી દેખાતો, કોઈ ગેરસમજ ના થાય, કોઈ નાણાકીય ફ્રોડ ના થાય, તમારી સાથે કોઈ તમે કોઈ શોર્ટકટ ના શોધી લો પૈસા કમાવા માટે, એ બધું જ ધ્યાન રાખીને આજનો દિવસ તમારે પસાર કરવાનો છે. હેલ્થની બાબતમાં દસ જ, એટલે તન મનની તંદુરસ્તી આજે એકદમ નિમ્ન કક્ષાની છે, એટલે તમારું મન આજે ઉદાસ રહેવાનું છે, આનંદ ઉત્સાહનો ખૂબ અભાવ રહેવાનો છે. જો તબિયત બગડેલી હશે તો તબિયત તમારે આજે સુધારવા માટે તમારે ડૉક્ટરની વિઝિટ તો અવશ્ય લેવી જ પડશે. સોશિયલમાં પણ ત્રીસ જ છે, એટલે સામાજિક કાર્યોમાં કોઈ સારો એવો ફાયદો દેખાતો નથી. લવમાં પણ ત્રીસ જ છે, એટલે તમારા પતિ પત્ની, બાળકો, આત્મીયજનો સાથેના જે સંબંધો છે એમાં કોઈ સારો એવો ઉમળકો દેખાતો નથી. પણ કોઈ ભૂલ ના થઈ જાય, કોઈ અણબનાવ ના થઈ જાય, કોઈ સમજફેર ના થઈ જાય, એનું ધ્યાન રાખીને આજનો દિવસ તમારે પસાર કરવાનો રહેશે. મિથુન રાશિના જાતકો માટે જો ધારો કે તમે સ્ટુડન્ટ છો, વિદ્યાર્થી છો, તો કરિયરમાં આજે તમારો સો ટકા કોસ્મો બની રહ્યા છે. એટલે તમે આજે જે કામ કરવાના છો, જે વાંચવાના છો, જે રીડિંગ કરવાનું છે, જે નોટ્સ બનાવવાના છો, એ બધી નોટ્સ તમારી એકદમ સારી રીતે વ્યવસ્થિત રીતે તમે આજે કામ પૂરું કરી દેવાના છો અને એનો ખૂબ ફાયદો તમને દેખાવાનો છે. ફાઇનાન્સ એટલે સો ટકા છે. ફાઇનાન્સમાં એટલે તમારું ફળ પ્રાપ્તિ, વિદ્યાર્થીઓને ફળની પ્રાપ્તિ, એટલે આજે એકદમ જેટલું તમે કામગીરી કરી છે એટલું સારી રીતે તમને એનું પરિણામ દેખાવાનું છે, સારું એવું પરિણામ મળવાનું છે, એટલે ખૂબ સારી વાત છે. હેલ્થમાં કોસ્મોવાઇઝ મળી રહ્યા છે એંસી એંસી એટલે ખૂબ સારી વાત છે. એટલે તમારી તન મનની તંદુરસ્તી સારી રહેવાની છે, મન આનંદ ઉત્સાહમાં રહેવાનું છે, ખૂબ એકદમ હર્ષોલ્લાસ થવાનો છે તમારા માટે. ખૂબ સારી રીતે તમારું મન આનંદમાં રહીને આજનો દિવસ પસાર થશે. સોશિયલમાં નાઇન્ટી કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એટલે સામાજિક મેળાવડામાં તમે કોઈ સ્ટુડન્ટ છો અને કોઈ સમાજના કંઈ કામગીરી કરી રહ્યા છો, કોઈ ગેધરિંગ ચાલી રહ્યું છે, કોઈ મેળાવડો થઈ રહ્યો છે, બીજા સ્ટુડન્ટો બધી આવી રહ્યા છે અને એમનો પણ સાથેનો કોઈ મેળાવડો છે, એમાં કોસ્મો વાઇબ જે નેવું મળે છે એમાં તમારો ખૂબ સારું એવું દેખાવ થવાનો છે અને તમે ખૂબ કોઈ ઉચ્ચ પદની પ્રાપ્તિ થઈ શકે, તમારું કોઈ નામાંકન ઊંચા લેવલે થઈ શકે એવો સારો યોગ બની રહ્યો છે. લવની અંદર નાઇન્ટી કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એટલે તમારો પ્રેમ વાત્સલ્યની બાબતમાં પણ ખૂબ સારું એવું છે. તમારા માતા પિતા, સાથેના સંબંધો, ભાઈ બહેનો સાથેના સંબંધો બી સારા છે. તમે કદાચ કોઈ તમે કોઈ પ્રિય પાત્ર શોધતા હો તો આજે તમારે એવા પ્રિય પાત્રની મુલાકાત થવાના પણ યોગ બની રહ્યા છે. માટે આજનો દિવસ તમારા માટે ખૂબ સારો પસાર થાય એવું દેખાઈ રહ્યું છે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કરિયરમાં સાઠ મળી રહ્યા છે, ફાઇનાન્સમાં સાઠ મળી રહ્યા છે, એટલે કામગીરીમાં અને નાણાકીય બાબતોમાં થોડોક સુધારો દેખાઈ રહ્યો છે. હેલ્થની બાબતમાં સિત્તેર છે, એટલે તમ તમારા તન મનની તંદુરસ્તી ખૂબ આનંદિત છે, મન એકદમ હરલોસામાં રહેવાનું છે, આનંદિત મન રહેવાનું છે, એટલે ખૂબ સારો ફાયદો થઈ રહ્યો છે. સોશિયલમાં સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એટલે તમારા કંઈ મેળવણા કામમાં હળવા મળવામાં ખૂબ સારો એવો તમારો બેનિફિટ દેખાઈ રહ્યો છે, તમને ખૂબ સારો એવો ફાયદો થઈ રહ્યો છે અને તમારા કાર્યની સરાહના થવાની છે. લવમાં સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એટલે તમારા પતિ પત્નીના સંબંધો, ભાઈ બહેનના સંબંધો, મિત્ર જે તમારા આત્મીય સંબંધો છે એ બધામાં તમારે ખૂબ સારો એવો ઉમળકા ભર્યો, ઉષ્મા ભર્યો સંબંધ ડેવલપ થઈ રહ્યો છે અને આનંદથી દિવસ પસાર થવાનો છે. સિંહ રાશિના જાતકોમાં કરિયરમાં સાઠ, ફાઇનાન્સમાં સિત્તેર અને હેલ્થમાં સાઠ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આ થોડોક સુધારો દેખાઈ રહ્યો છે, એટલે તમે જે કામ કરવાના છો એ કામ સારી રીતે પાર પડશે. તમને બીજાની કોઈ પણ મદદ મળવાની ઈચ્છા રાખતા હો તો બીજાની મદદ પણ મળી રહેવાની છે. ફાઇનાન્સમાં સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એટલે નાણાકીય બાબતોમાં થોડી એવી સદ્ધરતા તમે પ્રાપ્ત કરી રહ્યા છો, નાણાકીય બાબતોમાં થોડોક ફાયદો પણ મેળવી રહ્યા છો. જૂના જે ઉઘરાણી બાકી છે એ પણ તમારી પરત આવવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. હેલ્થમાં સાઠ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ પણ એકદમ સારું છે કે તમારી તન મનની તંદુરસ્તી સારી રહેશે. આજે તમારું મન આનંદમાં રહેવાનું છે. વાત કરીએ તમારી સોશિયલમાં, સોશિયલમાં એંસી કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે તમારા સામાજિક મેળાવડામાં ખૂબ આનંદિત છે, તમને ખૂબ સારો એવો ફાયદો કરી આપી રહ્યો છે અને તમારો કંઈ સામાજિક કાર્યમાં કોઈ પદોન્નતિ થાય, તમારી કોઈ તમને પ્રમોશન મળે એવો એક યોગ બની રહ્યો છે. અને વાત કરીએ લવની, લવની અંદર તો નાઇન્ટી કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. નેવું એટલે તમારા આત્મીયજનો, પતિ પત્ની, બાળકો, માતા પિતા, ભાઈ બહેન, આ જે પ્રેમ અને વાત્સલ્યના જે સંબંધો છે એમાં તમને ખૂબ સારો ઉમળકો મળી રહ્યો છે. તમારે જે કંઈ કામગીરી કરી રહ્યા છો એમાં તમારી પણ કામની સરાહના થવાની છે અને આખું એક આત્મીયતા ભર્યું, સુમેળ ભર્યો, સુમધુર સંબંધ આજે ડેવલપ થઈ રહ્યો છે. તમે કંઈ પિકનિક પણ કરી શકો છો, સમૂહ ભોજન બી કરી શકો છો અને સારો એવો મેળાવડો કરીને આજનો દિવસ તમે પસાર કરી શકો છો. કન્યા રાશિના જાતકો માટે કરિયરમાં ત્રીસ, ફાઇનાન્સમાં ચાલીસ, હેલ્થમાં વીસ, સોશિયલમાં ચાલીસ, લવમાં ત્રીસ. ફક્ત ત્રીસ જ મળી રહ્યું છે, એટલે તમારો આજનો દિવસ એકદમ નાજુક છે. ખૂબ નિમ્ન કક્ષાના કોસ્મોવાઇબ મળી રહ્યા છે, માટે તમારે આજનો દિવસ ખૂબ સાચવીને કામ કરવાનું છે. કાર્ય કરવામાં તમને કોઈ મદદ મળવાની નથી, નાણાકીય બાબતોમાં કોઈ ફાયદો થવાનો નથી, એટલે કોઈ નુકસાન ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. હેલ્થમાં તો ફક્ત વીસ જ છે, એટલે તન મનની તંદુરસ્તી તો જોખમાવાની જ છે. નાણાં એટલે તમારે કોઈના કોઈ ડૉક્ટરની વિઝિટ ચાલતી હોય, દવા ચાલતી હોય તો ખાસ તકેદારી રાખીને ડૉક્ટરની વિઝિટ કરાવી લેવાની છે. સોશિયલમાં ચાલીસ કોસ્મોવાઇબ મળી રહ્યા છે, એ પણ તમારા માટે ખૂબ ઓછા છે, એટલે તમે એમાં પણ સામાજિક મેળાવડામાં કોઈ ફાયદો થવાનો નથી. ઉલટાનું તમને કોઈ નકારાત્મકતા ના મળી જાય, તમે આ કામ નથી કર્યું, તમારું આ કામ બાકી રહી ગયું છે એવું કોઈ કહે નહીં, એનું તમારે ધ્યાન રાખીને દિવસ પસાર કરવાનો છે. લવમાં તો ફક્ત ત્રીસ જ છે, એટલે તમારું આત્મીય સજ્જનો સાથેના જે સંબંધો છે એમાં તો કોઈ બેનિફિટ દેખાતો નથી. કોઈ મનમોટાવ ના થઈ જાય, કોઈ અણબનાવ ના થઈ જાય, કોઈ સમજભેર ના થઈ જાય, એનું ધ્યાન રાખીને આજનો દિવસ તમારે પસાર કરવાનો છે. તુલા રાશિના જાતકો માટે કરિયરમાં સિત્તેર કોસ્મોવાઇબ મળી રહ્યા છે, એટલે તમારું કાર્ય આજે તમે જે હાથમાં લેશો એ કાર્ય સારી રીતે સુપેરે પાર પડવાનું છે. તમારે જે કોઈ સપોર્ટ જોઈતા હોય છે કામ કરવામાં મદદ માટે, તો એ તમને મદદ પૂરતી મળી રહેવાની છે. ફાઇનાન્સમાં ખાલી કોસ્મોવાઇબ ચાલીસ મળે છે, એટલે તમારે નાણાકીય બાબતોમાં થોડુંક તમારે આજે સાચવવાનું રહેશે. વાત કરીએ તમારી હેલ્થની બાબતમાં કોસ્મોવાઇબ મળે છે પચાસ જ, તો એ તમારી તન મનની તંદુરસ્તી મધ્યમ છે. કોઈ આનંદ ઉત્સાહ બી જણ થતો નથી અને કોઈ ડિપ્રેશન બી આવતું નથી. સોશિયલમાં નાઇન્ટી કોસ્મોવાઇબ મળી રહ્યા છે, એકદમ સરસ છે. એટલે તમે સામાજિક મેળાવડામાં, સમાજના કામો કરવામાં તમને ખૂબ સારો એવો સહકાર મળવાનો છે. તમે સારી રીતે કાર્ય પૂરા કરવાના છો અને તમને કાર્ય પૂરા કરવાના કારણે તમને કદાચ તમારી પદોન્નતિ થાય, તમારા પ્રમોશન મળવાના પણ ચાન્સીસ તમારા સામાજિક કાર્યમાં દેખાઈ રહ્યા છે. લવની બાબતોમાં સો કોસ્મોવાઇબ મળી રહ્યા છે, એટલે તો એકદમ સરસ છે, એકદમ સરસ. એટલે તમારું આત્મીયજનો સાથે જેમાં પ્રેમ વાત્સલ્યના સંબંધો છે એવા માતા પિતા, પતિ પત્ની, બાળકો, ભાઈ બહેન, આ બધા સાથેનો એવો સુમેળભર્યો આજનો દિવસ છે કે જે તમે આત્મીયતાથી ભેગા થઈને બેસીને તમે એક સમૂહ ભોજન કરી શકો છો, પિકનિક ઉપર જઈ શકો છો અને ખૂબ સારી રીતે આનંદમય રીતે આજનો દિવસ તમે સુમધુરતાથી પસાર કરી શકો છો. વૃશ્ચિક રાશિના જાતકો માટે કરિયરમાં નાઇન્ટી કોસ્મોવાઇબ મળી રહ્યા છે, જે એકદમ સરસ છે. એટલે તમે જે કામ કરશો એ કામ સુપેરે રીતે પાર પડવાનું છે. વત્તા તમારું કંઈ ભૂતકાળમાં બાકી રહેલું કામ છે, એ બાકી રહેલું કામ પણ જો તમે નિપટાવવા માગો છો એ પણ તો તમે સારી રીતે પાર પાડી શકશો. ફાઇનાન્સમાં તો કોસ્મોવાઇબ હંડ્રેડ મળે છે, સોમાંથી સો, એટલે તમારે કોસ્મો જે ફાઇનાન્સમાં તો તમારું ખૂબ સારું એવું કામ દેખાવાનું છે, નાણાકીય ઉન્નતિ થવાની છે.
બાકીની કોઈ ઉઘરાણી બાકી હશે, કોઈ ફાઇનાન્શિયલના કંઈ પ્રોબ્લેમ ચાલતા હશે, એ બધાનું સોલ્યુશન આજે મળવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. એટલે તમારે નાણાકીય બાબતોમાં ખૂબ સદ્ધરતા પ્રાપ્ત કરવાના છો. હેલ્થની બાબતમાં કોસ્મો મળે છે સાઠ, એટલે તમારી તન મનની તંદુરસ્તી આજે સારી રહેવાની છે. બાકીના કામો સારા થવાના કારણે તમારી મનની તંદુરસ્તી એટલે આનંદમાં મન રહેવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. સોશિયલમાં પચાસ કોસ્મો વાઇઝ મળી રહ્યા છે, એ મધ્યમ છે. એટલે એમાં સામાજિક કાર્ય કરવામાં તમે આજે કોઈ સારો એવો ફાયદો દેખાતો નથી. લવની અંદર કોસ્મો વાઇઝ ફક્ત પચાસ જ મળી રહ્યા છે, એટલે તમારે તમારા આત્મીયજનો સાથેના સંબંધોમાં મધ્યમ રહેવાનું છે. એટલે કોઈ મન મોટાવ ના થઈ જાય એનું પણ ધ્યાન રાખવાનું છે અને કોઈ સારો એવો ફીડબેક મળવાનો નથી. એટલે સાચવીને લવની બાબતોમાં આત્મીયતાપૂર્વક, પ્રેમપૂર્વક આજનો દિવસ પસાર કરવાનો રહેશે. ધનુરાશિના જાતકો માટે કરિયરમાં એંસી કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે ખૂબ સારા છે. જેથી તમે જે કામ હાથમાં લેવાના છો, જે કાર્ય કરવાનું છે, એ કાર્ય એકદમ સારી રીતે સુપીરે કામ પૂરું થવાનું છે. બાકીના લોકોની પણ તમને જેની મદદની જરૂર છે એ પણ મદદ મળી રહેવાની છે અને કામ સારી રીતે પાર પડશે. બાકી રહેલું કામ, જે ભૂતકાળમાં કોઈ કામ બાકી રહી ગયું છે, એ પણ સારી રીતે પૂરું થવાનું છે. ફાઇનાન્સમાં સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે એકદમ સરસ છે. એટલે નાણાકીય બાબતોમાં ખૂબ સદ્ધરતા પ્રાપ્ત થવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. હેલ્થમાં પણ સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે તમારી તન મનની તંદુરસ્તી ખૂબ સારી દેખાઈ રહી છે. તંદુરસ્તી સારી છે, બગડેલી હશે તો પણ આજે સારી રહેવાની છે. અને વત્તા જે મન છે એક આનંદ ઉત્સાહમાં રહેવાનું છે. વત્તા સોશિયલમાં તમારા સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ એકદમ સામાજિક કાર્ય કરવામાં તમને ખૂબ સારો એવો હેલ્પ મળી રહી છે અને તમારા સામાજિક કાર્યો સારી રીતે પૂરા થશે અને આવા સારા સામાજિક કાર્યો પૂરા થવાને કારણે તમારી પદોન્નતિ થાય, તમને પ્રમોશન મળે એવા ચાન્સીસ છે. વાત કરીએ લવની, લવમાં હંડ્રેડ કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એટલે એકદમ સરસ છે. એ આ લવમાં તમારી આત્મીયતાપૂર્વક જે સ્વજનો છે, આપણા પતિ પત્ની, ભાઈ બહેન, માતા પિતા, બાળકો, આવા આખો જે સમૂહ છે આપણો કુટુંબનો, એની સાથે તમે સુમેળભર્યું વાતાવરણ રહેવાનું છે, એકદમ આત્મીયતાવાળું વાતાવરણ રહેવાનું છે, પ્રેમ અને વાત્સલ્યપૂર્ણ વાતાવરણ રહેવાનું છે. અને તમે એક જાત એક જૂથ થઈને આજે એકત્ર થઈને કોઈ પિકનિક મનાવી શકો છો, ભોજન સાથે લઈ શકો છો, કોઈ ટૂર ઉપર જઈ શકો છો. કંઈ ના કંઈ સારું એવું તમને આમાં પરિણામ દેખાઈ રહ્યું છે. કરિયરમાં ફક્ત ત્રીસ જ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, ફાઇનાન્સમાં વીસ જ મળી રહ્યા છે, હેલ્થમાં પણ વીસ જ મળી રહ્યા છે, સોશિયલમાં ફક્ત ત્રીસ જ મળી રહ્યું છે અને લવમાં ચાલીસ જ મળી રહ્યું છે. એટલે આખો આજનો આખો જે કાર્યક્રમ છે તમારો દિવસનો, એ બધો જ નિમ્ન કક્ષાના વાઇસ મળવાના કારણે સારી રીતે કામ થવાનું નથી. એટલે તમે જે કામ કરશો એ પોતાની જાત મહેનતથી જ જે પાર કરી શકશો એટલું જ મળવાનું છે, સપોર્ટ મળવાનો નથી. ફાઇનાન્સમાં ફક્ત વીસ જ છે, એટલે નાણાકીય બાબતોમાં તો ખૂબ સાચવીને કાળજીપૂર્વક કામ કરવાનું છે. કોઈ જાતનું ફ્રોડ ના થઈ જાય, કોઈ જાતની નાણાકીયમાં ભૂલ ના થઈ જાય, પૈસાની લેવડ દેવડમાં કોઈ ભૂલ ના થઈ જાય, એનું ખૂબ ધ્યાન રાખવાનું છે. તંદુરસ્તીમાં વીસ જ મળવાના કારણે તમારી તન મનની તંદુરસ્તી જોખમાઈ રહી છે, જો તબિયત બગડેલી હશે તો આજે તમારે ખૂબ સાચવવાનું છે, ડૉક્ટરની વિઝિટ પણ કરાવવાની છે. મનમાં આનંદ ઉત્સાહ દેખાતો નથી અને સોશિયલમાં ત્રીસ જ મળવાના કારણે તમે સામાજિક કાર્યમાં કોઈ સારું એવું કામગીરી કરી શકવાના નથી અને તમને કદાચ ઉલટાનું તમારો આ કામમાં તમારી ભૂલો કાઢવામાં આવે એવું ના થાય એની તમારે કાળજી રાખવાની છે. લવની બાબતમાં ચાલીસ છે, એટલે તમારા આત્મીય સ્વજનો સાથે, માતા પિતા, પતિ પત્ની, બાળકો, ભાઈ બહેનો, એમના સાથેના સંબંધોમાં કોઈ મનમોટાવ ના થઈ જાય, કોઈ ગેરસમજ ના થઈ જાય, એટલે એનું ધ્યાન રાખીને આજનો દિવસ તમારે પસાર કરવાનો છે. કુંભ રાશિના જાતકો માટે કરિયરમાં સો કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એકદમ સરસ છે. તમે જે કામ હાથમાં લેશો એ કામ પૂરેપૂરું પૂર્ણ થવાનું છે. બાકી રહેલું ભૂતકાળમાં કોઈ કામ બાકી રહી ગયું છે એ પણ કામ તમે આજે નિપટાવવા માગશો તો એ કામ પણ સારી રીતે પાર કરી શકશો. ફાઇનાન્સની બાબતમાં નેવું કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ પણ એકદમ સરસ છે. એટલે નાણાકીય બાબતોમાં આજે કોઈ સદ્ધરતા પ્રાપ્ત કરી રહ્યા છો. ફાઇનાન્શિયલ કોઈ પાર્ટનર પણ મળવાના ચાન્સીસ છે. નાણાકીય કોઈ પણ બાબતમાં ગેરસમજ થઈ હોય, કોઈ જૂનું કંઈ પણ બાકી હોતું હોય તો એ પણ તમારી ઉઘરાણી પાછી આવી રહી છે. વાત કરીએ તમારી હેલ્થની, હેલ્થમાં સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ પણ સારું છે. એટલે તમારી તન મનની તંદુરસ્તી આજે ખૂબ સારી રહી છે, મન પણ આનંદમાં રહેવાનું છે. વાત કરીએ તમારી સોશિયલની, સોશિયલમાં એંસી કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે સામાજિક કામમાં તમને ખૂબ સારો એવો સહકાર મળી રહ્યો છે અને તમે સામાજિક કામ સારી રીતે પાર પાડવાના છો અને એના કારણે તમારી વાહવાહ પણ થવાના થવાની છે અને તમને કોઈ પદોન્નતિ એટલે કે તમને કાર્યમાં સામાજિક કાર્ય મેળાવડામાં તમને બહુમાન પણ થાય એવો યોગ દેખાઈ રહ્યો છે. લવમાં નેવું કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એટલે તમારા આત્મીયજનો સાથે છે, પતિ પત્ની, બાળકો, ભાઈ બહેન, માતા પિતા, આ બધા સાથેનો જે સમૂહ છે, જે આત્મીય સ્વજનો કહેવાય છે, જે પ્રેમ અને વાત્સલ્યના સંબંધો છે, એમાં ખૂબ સારો એવો તમારું એટેચમેન્ટ દેખાઈ રહ્યું છે અને તમે સાથે ભેગા મળીને કોઈ આનંદથી કોઈ પ્રસંગ ઉજવી શકો એવો આજે યોગ બની રહ્યો છે. મીન રાશિના જાતકો માટે કરિયરમાં સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ એકદમ સરસ છે. એટલે તમે જે કામ કરવા માગો છો એ કામ સારી રીતે પાર પડશે. સપોર્ટ પણ મળવાનો છે, બાહ્ય સપોર્ટ મળવાનો છે, આંતરિક સપોર્ટ પણ મળવાનો છે. એટલે તમારા હાથ નીચેના કાર્યકર્તાઓ છે એ પણ કામગીરી તમારે સારી રીતે કરશે, તમારા કલીગ્સ પણ મદદ થશે અને તમારા ઉપલા અધિકારી પણ તમને આજે મદદરૂપ કરવા માટે પ્રયત્ન કરવાના છે. વાત કરીએ તમારી ફાઇનાન્સની, ફાઇનાન્સમાં કોસ્મોવાઇઝ મળી રહ્યા છે એંસી, એટલે એ પણ સરસ છે. એટલે નાણાકીય બાબતોમાં પણ તમને ખૂબ સારો એવો ફાયદો થઈ રહ્યો છે. જૂના ઉઘરાણી પાછી આવી રહી છે, નાણાકીય બાબતોમાં કોઈ સપોર્ટ પણ મળી રહ્યો છે. આર્થિક કોઈ જરૂરિયાત હશે તો એ પણ આજે સંતોષાવાની છે. વાત કરીએ હેલ્થની, હેલ્થમાં સાઠ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એટલે તમારી તન મનની તંદુરસ્તી પણ આજે આ બધું સારું થવાને કારણે પણ આનંદમાં રહેવાનું છે અને મન આનંદિત રહેવાનું છે. વાત કરીએ તમારી સોશિયલની, તો સોશિયલમાં સો કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ એકદમ સરસ છે. એટલે સામાજિક કાર્યોમાં પણ તમે ખૂબ સારું એવું આજે પરિણામ આપી શકવાના છો, ખૂબ સારું એવું કામ કરવાના છો. જે કામ ધાર્યું નહોતું એવું પણ કામ થઈ જવાનું છે અને તમારું બહુમાન પણ આજે થવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. લવમાં તમને સાઈડ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એટલે જે તમારા પતિ પત્ની, બાળકો, આત્મીયજન સ્વજનો છે, જેમાં પ્રેમ વાત્સલ્યના સંબંધો છે, એમાં પણ થોડો એવો સુધારો તો દેખાઈ જ રહ્યો છે, જે ખૂબ સારો જ કહી શકાય અને એ રીતે તમારો દિવસ આજે પસાર થવાનો છે. આ વાત થઈ રાશિગત ભવિષ્ય કથનની, જે જનરલ પ્રિડિક્શન. આપ જો આપની પર્સનલ કુંડળી બતાવીને આપ માર્ગદર્શન કરવા માગતા હો, માર્ગદર્શન મેળવવા માગતા હો, તો આપ અમારી website W W W dot CosmoGuru dot com ઉપર અમારો સંપર્ક કરી શકો છો અને માર્ગદર્શન મેળવી શકો છો. શુભમ.